ફરી ફરી વાર બધા જ મહેમાનોને વિનંતી છે, શાંતિથી વ્યવસ્થા જે રીતની ત્યાં છે વ્યવસ્થામાં સહકાર આપી અને આપ ભોજન.
કાર્યકર્તા છે કે અમારા સમાજના
બરોબર છે, બરોબર છે, જય હો.
હે ગાઈઝ, હું છું હેરી અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ એક નંબર થવાનો છે, કેમ કે આજે અમારા સમાજના કાર્યકર્તા એવા કાંતિભાઈ વાળા ભવ્ય ભીમ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. સમાજના મોટા મોટા કાર્યકર્તાઓ આવવાના છે, મજા કરવાની છે. તો ચાલો જઈએ ડાયરામાં અને મજા કરીએ. ઉભર ઉભર ડાયરામાં ગયા પહેલા જો તમે ચેનલમાં નવા હો, વિડીયોમાં નવા હો, તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો, વ્લોગને લાઈક કરો. હાલો હવે જઈ ડાયરામાં, કેમ કે તમે ભાઈ ખાલી જોઈને જ વ્યા જાવ છો, કોઈ લાઈક શેર સબસ્ક્રાઇબ તો કરતું જ નથી.
આલે પાણી પી લે.
પણ નથી પીવું તે એક સબસ્ક્રાઇબ કરો. હાલો હવે જઈ. તો હું અને મારો ભાઈ અમે બે અહીંયા જઈએ છીએ જોવા કે કેવું આયોજન છે, કેવી મજા આવે કરવાની છે, એ બધું પેલા જોઈ આવી ને આનંદ કરવાનો છે. અ શીલામાં તમને થવાના તો હાલો ક્યારે હવે?
ખાવાનું છે ને ભાઈ. નાઈ ધોઈ નાખું.
નાઈ તો હવે આનથી હારું તો ક્યારે ક્યાં નાઈ ધોઈ કેવું હોય?
પડશે, નાયા વગર ના પડી, એન્ટ્રી જ નથી.
એવું છે? તો હું નાઈ આવું, તું નાઈ છો?
સ્કેન થવાનું છે.
હા?
જે નહીં નહીં ને એને સીધી એન્ટ્રી થાય, રેડ માર્ક આવી જવાની તું નાયો નથી, આની પર રેડ આવશે.
હા? ઠીક. સીધા બારે.
આ કોણ કે નાયો છે દેખાય જો તો.
ના ના બાબા, ખાલી મોટું.
એ ઓલો નાયો છે મારા મામા.
હા, એણે આજ શેવિંગ કરી છો.
ઓય, લાગે ને મિથુન ચક્રવર્તી.
તો બાઇક લઈને અમે અહીંયા ખાલી આંટો મારવા જઈએ છીએ અત્યારે.
જોતા ઈ કેવું છે, કેવું આયોજન છે, કેવું
કેવું આયોજન છે જોતા આવીએ. કાર્યક્રમ તો ચાલુ રાતે જ થવાનો છે, પણ અત્યારે તો એ આંટો મારતા આવીએ એમ. તો અહીંયા કાર્યક્રમ છે.
હું ક્યાં જાઉં છું?
દરેકને વિનંતી છે, આપની ઉપસ્થિતિ માટે આ કાર્યક્રમ
અહીંયા કાર્યક્રમ છે.
દોસ્તો મિત્રો બધાને વિનંતી છે,
બધા ગામથી મહેમાનો આવી રહ્યા છે.
પોતાનું યથાયોગ્ય સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી.
શરૂઆત છે, સાંજે આયોજન થવાનું, જોરદાર ને મજા આવવાની છે ફૂલ. ધીમે ધીમે પબ્લિક આવતી થાય છે. અંદર જવું? હાલો ને.
તમે જઈ ના હોય.
હાલો અંદર આંટો મારતા આવીએ એક.
અંદર ફ્લેશ લાઇટ ઓન છે મોબાઈલ. તને ભાઈ ઘડીક એક મિનિટ બરો, મારી વાત સાંભળો.
પધારેલા આગેવાનો, સમાજ શ્રેષ્ઠીઓ, સ્ટેજ ત્યાં ગાડલા નીચે નાખેલા છે, એ ખુરશીઓ રાખેલી છે અને
સમાજના કાર્યકર્તા કાંતિભાઈ વાળા વ્યસ્ત છે ફૂલ.
એ મૂકી દે.
એ ભાઈ, હવે બંધ કરો, આપણે કાર્યક્રમમાં નથી જવાનું, અમે જોઈને આવ્યા હો.
હું જઈને હું ન્યા જતો આખો દી.
વાહ ભાઈ વાહ. હે?
તમે હમણાં આવ્યા, હવે આખો દી ન્યા જતા.
એ આવી ગયું, આવી ગયું, એ આવી ગયું, એ ગયું. તો ત્યાં જઈને આવ્યા છીએ અને આયોજન તો ભાઈ એક નંબર છે. હવે કાર્યક્રમ રાતે ચાલુ થાય પછી મજા કરીએ, કાર્યક્રમમાં આનંદ લઈ, થોડુંક પ્રવચન સાંભળીએ. તો હવે સીધા રાતે જ ભેગા થઈ. ચાલો.
હું અહીંયા સ્ટેજ ઉપર આમંત્રિત કરું છું જિગ્નેશભાઈ મેવાણી ધારાસભ્ય શ્રી, ભાઈ વેકરિયા અમરેલી ધારાસભ્ય શ્રી, દિનેશભાઈ પરમાર.
સરસ, ધન્યવાદ. અહીંયા પધારેલા મહેમાનો હું આવકારું છું. તો ફરીવાર વિનંતી છે કે રોડ ઉપર સામે મને જે દેખાય છે ત્યાં સુધી
તો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે.
મહેમાનોને ફરી વાર આવકારું છું, આમંત્રિત કરું છું.
બધા લોકો બેસવા માંડ્યા છે ધીમે ધીમે.
સાઈડની અંદર ખુરશી ઉપર જેટલા પણ માનવંતા મહેમાનો બેઠા છે એમને વિનંતી, થોડી વાર માટે આપણે આ સ્ટેજની સામે આવી જઈએ, જેથી કરીને આપણે કાર્યક્રમનો દોર આગળ ધમાવી શકીએ.
બધાને
સરસ મજાનો પ્રોગ્રામ કર્યો છે કાંતિભાઈ વાળાએ.
આયોજન કર્યું છે.
કઈ અટક?
કાંતિભાઈ વાળા એટલે હું જો બધા બેસવા જાય
એ સાથે જ આજના મુખ્ય સન્માનિત મહેમાનો, સાથી કેદીઓ, એમને આપણે સન્માનવા જઈ રહ્યા છીએ અને સાથે જેટલા પણ મહેમાનો આજ રોજ સન્માનવા આપણે જઈ રહ્યા છીએ અહીંયા, એ સાથે જ એક મને વાત કરતા માવજીભાઈ સરવૈયાને વિનંતી છે સ્ટેજ ઉપર પધારે. ઘણા જ સમાજ શ્રેષ્ઠીઓએ, સમાજના આગેવાનોએ ખુલ્લા હાથે અને મન મૂકીને આ પરિવારને સહયોગ કર્યો છે. પોતાનું સ્થાન ગ્રહણ કરે, સ્ટેજ ઉપર પધારે. એમની સાથે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે.
કેમ હતાઈ કેમ જાય છે? કેમ તમે બંધ કર્યું વિડીયોમાં આવવાનું? હે, કેમ એમ કેમ કરો છો?
દાઢી કરાવી તો
રિહાઈ ગયા, રિહાઈ ગયા, રિહાઈ ગયા.
એ સાથે જ
હે?
કાંતિભાઈને
50 રૂપિયાનો
જેલ મુક્ત કરવા માટે ખૂબ લાંબી લડાઈ જેમણે લડી છે એવા અને એમને એમાં જેમણે સહયોગ કર્યો છે એવા દરેક મિત્રોને આપણે અહીંયા સ્ટેજ ઉપરથી સન્માનવા જઈ રહ્યા છીએ.
50 રૂપિયામાં સસ્તો મીઠું.
આ કેમેરામાં લાઈવ ચાલી રહ્યું છે.
બીસી વાળા સાહેબ, એડવોકેટ શ્રી ગોને વ્યક્તિગત આપણે સન્માનવા છે એનું કારણ પણ છે કે એમણે પરિવારની, સમાજની પરવા કર્યા વિના
ધર્મ હોય છે. મિત્રો, પીએલ રાઠોડ સાહેબે બે વાર 25-25 હજાર રૂપિયા અને ત્રીજી વાર 50,000 રૂપિયા મને ઉછીના પેટે આપ્યા હતા, કારણ કે સુપ્રીમ કોર્ટમાં જે તે સમયે જવાનું હતું, પણ કંઈક ના કંઈક બનાવના કારણે અમે જઈ ના શક્યા. એ બાબત અહીંથી નહીં કહી શકાય. માટે બાદ મારે પાછા આપવાના હતા 50,000 રૂપિયા, પણ એમાંથી પણ તે મને મુક્તિ કરી અને ફક્ત આજે જે હું બહાર નીકળ્યા પછી પાછા 25,000ની મદદ કરી, એટલે ટોટલ 1 લાખ રૂપિયાની પીએલ રાઠોડ સાહેબે અમને મદદ કરી છે. એવા પીએલ રાઠોડ સાહેબને હું વિનંતી કરતા પહેલા થોડુંક એવું કહીશ કે આ કાર્યક્રમ ફક્ત સન્માન અને ભીમ ડાયરાનો છે, માટે કોઈ પણ ધર્મને લાગે કે કોઈ જ્ઞાતિને લાગે કે કોઈ પાર્ટીને કે કોઈ ટ્રસ્ટ કે સંગઠનને દુઃખ લાગે એવા શબ્દો ન વાપરે. બસ. જય ભીમ, નમો બુદ્ધાય. પીએલ રાઠોડ સાહેબ.
જય ભીમ, નમો બુદ્ધાય. સાથીઓ, તમે બધા આ કાર્યક્રમમાં આવ્યા છો, જરાક જય ભીમનો જોશથી અવાજ આપશો તો આપણને બધાને એક તાજગી અને
જય ભીમ.
અરે જોર સે બોલો, અરે જોર સે બોલો, અરે પ્રેમ સે બોલો. ખૂબ ખૂબ આભાર સાથીઓ. જે જાતિવાદી ખાતેદાર એ હતા, એ પોતે જામીન 10-10 હજારના જામીન થયા હતા.
એવા અમારે કાંતિભાઈનું જે એટીએમ છે, એવા અમારા બેન શ્રી કંચનબેન બાબરિયા બેન આવો.
હું કાંતિભાઈને વિનંતી કરું, બધા હાથ ઊંચા કરી અને કાંતિભાઈનું અભિવાદન ઝીલશે. કવિતાબેન અને સાધના અને વંદના એમની સાથે જોડાશે. એ આખો પરિવાર ભેગો પુષ્પ વર્ષા આપ સૌ પર કરવા જઈ રહ્યા છે. બે હાથ ઊંચા કરી આપણે એમનું અભિવાદન ઝીલશું. જય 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 ભીમ, જય ભીમ.
મને શ્રી પીએલ મારુ સાહેબને ફોન કર્યો હોય કે સાહેબ તમે આવો, એટલે ત્યારે 1000, 2000 ગમે ત્યારે, ત્યારે કોઈ પણ હિસાબના નહીં અને મને મદદ કરેલી છે. એવા પીએલ મારુ સાહેબને વિનંતી કરીશ કે બે શબ્દ બોલશે.
જય ભીમ, નમો બુદ્ધાય. આપણે જે કરીએ છીએ ખાસ તો, એટલે હું મારી રીતે ગણું કે જે કાંઈ કરીએ છીએ આપણે ઋણ અદા કરીએ છીએ. આપણી આગળ કાંઈ નહોતું, કાંઈ નહોતું એટલા માટે કે આપણા બાપ દાદા ઝૂંપડામાં રહેતા હતા. તો અત્યારે જે મળ્યું છે, બંગલા ગાડીઓમાં ફરીએ છીએ, તો બાબા સાહેબના કારણે મળ્યું છે. અને એનું ઋણ ઉતારવાની ફરજ આપણી છે. એટલે આપણે કાંઈ કાંતિભાઈને કાંઈ મદદ કરી હોય, બીજા કોઈને મદદ કરી હોય, કોઈ ઉપકાર નથી કર્યો. આ બધાને જય ભીમ, નમો બુદ્ધાય. ખૂબ સરસ કાર્યક્રમ, કાંતિભાઈએ એક નવો ચીલો પાડ્યો છે, એટલે એમના કુટુંબના બધાને ખૂબ ખૂબ અભિનંદન.
ચાવડા સાહેબ અહીંયા પધારે છે, આપણે એમને પણ આવકારીએ છીએ, એમને આમંત્રિત કરીએ છીએ.
હા, ના ના, આપણે ખાલી બ્લોગમાં સીન લેવાનો.
સમાજ કલ્યાણ અધિકારી ચાવડા સાહેબ. અહીંયા જિગ્નેશભાઈ નાજાભાઈ રાફડા ધારી તરફથી 500 રૂપિયા
મારે ખાલી
મુકેશભાઈ માસ્તર જાફરાબાદ એમના તરફથી 500 રૂપિયા એ અહીંયા ફરી ફરી વાર બધા જ મહેમાનોને વિનંતી છે, શાંતિથી વ્યવસ્થા જે રીતની ત્યાં છે વ્યવસ્થામાં સહકાર આપી અને આપ ભોજન લેશો.
મનસુખભાઈ રાઠોડ આવેલા છે. કાર્યકર્તા છે કે અમારા સમાજના
ત્યાં બુફે સુવિધા હોય, આપની ડીશ અને સહકાર આપી આપની ડીશ લઈ અને શાંતિથી ભોજન લઈને ફરી પાછા આપણે અહીંયા ભજનમાં બેસવું છે, આજના ડાયરામાં બેસવું છે.
પડાપડી થાય છે. એક સમયમાં મારી પાછળ આવી પડાપડી થવાની છે. જો
અને મનસુખભાઈ રાઠોડ.
કોણ છે એમ? હા, એક બાજુ જમવાનું ચાલી રહ્યું છે.
અંકિતભાઈ રાઠોડ, સાહિત્યકાર જયેશભાઈ પરમાર. કે જો એક કાઉન્ટરે ભેગું ન થતું હોય તો એક બે કાઉન્ટર વધારી દે.
હા, મનસુખભાઈ છાશ પીવે છે. મનસુખભાઈ રાઠોડ તો હતા, પણ વસંતભાઈ ચાવડા વાળા પાછા, ઓહો, મેન કાર્યકર્તા. મનસુખભાઈ ને ભૂખ લાગી છે ને જો મનસુખભાઈ જમે છે. ભૂખ તો ગમે એવા મોટા માણસ હોય, ભૂખ તો બધાને લાગે. જો નિરાતે જમે છે. હા, એ આ બાજુ જો, તું આગો જાની વચ્ચે આવીશો તે.
પ્રોગ્રામ નો થાય. આજે તમને આનંદ જ કરાવવાનો, તો પબ્લિક ઓછી છે, બાકી નગર એમાં ઘટે નહીં મારા ભાઈ. આપણા 3-4 વાગ્યા પછી આ બધું હકે, પછી આપણે રાસ રમવાનો, ભીમ રાસ, એટલે ભાઈઓ કોઈ હુટ્યું નહીં.
સન્માનવા એ કાંતિભાઈ પોતાની નૈતિક ફરજ સમજે છે. કવિતાબેન વાળાને વિનંતી, તેઓ સ્ટેજ ઉપર આવે.
તો મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ. હવે જઈએ છીએ ઘરે. મનસુખભાઈને સાંભળવા હતા, પણ મનસુખભાઈ તો બહુ મોડા મોડા આવશે, ત્યાં સુધી તો કાંઈ જાગવું નથી. બસ આજના વ્લોગમાં આટલું જ છે. જો તમને વ્લોગમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવે મળીએ નવા વ્લોગમાં. બધાને good night, tata, bye bye. આ અલગ ડાયરો છે અમારો. આ એ એક બાજુ.